આજ રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરણાથી અને સુરત શહેરના પોલીસ વિભાગની સંકલિત કામગીરી હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે થેલેસેમિયા પીડિત બાળકો માટે વિશેષ રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી સહભાગી બન્યા હતા. આ ઉદ્દેશ્યપૂર્ણ કાર્યક્રમ સુરત શહેરના પોલીસ કમિશનરશ્રીના નિર્દેશ અને ડીસીપી ઝોન છ રાજેશ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. રક્તદાન શિબિરનું સફળ સંચાલન ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેતીના માર્ગદર્શન હેઠળ થયું હતું. શિબિર દરમિયાન શહેરના અનેક નાગરિકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું હતું. વિશેષ કરીને યુવા પેઢી દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ થેલેસેમિયા જેવી ગંભીર બીમારી સામેના સંઘર્ષમાં સહયોગ આપ્યો હતો. આ અવસરે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્થાનિક સ્વૈચ્છિક સંગઠનોની પણ મહત્વપૂર્ણ હાજરી જોવા મળી હતી. શિબિરનો મુખ્ય ઉદ્દેશ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જરૂરી રક્તની ઉપલબ્ધતામાં વધારો લાવવાનો હતો, જે ભેગા થયેલા રક્તના જથ્થાથી અત્યંત સફળ રહ્યો.
અ, ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનું એક આહ્વાન હતું કે થેલેસેમિયાગ્રસ્ત જે નાના બાળકો હોય છે તેમને બ્લડની અ, દિક્કત આવે છે, કમી રહે છે, તો એના માટે થઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ડીસીપી આ ઝોન સિક્સ હેઠળ એક આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ટોટલ પાંચ અલગ અલગ બ્લડ બેન્કોને બોલાવેલી છે અને ટોટલ અગિયારસોનો અમારો ટાર્ગેટ છે. અત્યાર સુધીમાં બસો ને ત્રીસ જેટલી બોટલો એક એકત્ર થઈ ચૂકેલી છે. આ ઉપરાંત અત્યાર સુધી ઝોન સિક્સ જે અમારો વિસ્તાર લાગે છે એમાં અત્યાર સુધી અમે પંદરસો ને પચાસ જેટલી રક્તદાન બ્લડ યુનિટ્સ કલેક્શન કરી દીધેલું છે. આવતીકાલે એએમએનએસ કંપનીમાં ફરીથી અગિયારસો બોટલનો ક- મહારક્તદાન કેમ્પ રાખ્યો છે. ટોટલ ઝોન સિક્સ વિસ્તારમાં અમે ચાર હજાર પાંચસો યુનિટ બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક હાંસલ કરવા.